તો હું નોકરીએ જવા નીકળ્યો તો ચિરાગ વાહે થઈ ગયો કે મારે પણ આબુ. એ કે ગાડી લઈને આબુ, પણ હું ગાડીમાં બેઠો, મને ગાડી જ નહીં આવડતી. ચિરાગ, તું જતો ને ઘરે, પછી સાચું કામે જવાનું હોય. તો રામ રામ બધા એને, તો કેમ છો બધા?
મારે વેફર મેં હારો પહેર્યો
મજામાં જશો? તો ફરીથી તમારું એક નવા બ્લોગમાં સ્વાગત છે. અને આપણે આવી ગયા છીએ જમવા.
તો હારો પહેરી પણ પહેર્યો.
બપોરના રોટલા ચાલુ થઈ ગયા છે.
વાટકો લાવું, પાલો લાવું, શું લાવું?
તો આજે બટાકાનું શાક બનાવ્યું છે સોનલ ભાભીએ, કારણ કે હમણાં સોનલ ભાભી બનાવે. અને આજે માલપુઆ પણ બનાવ્યા છે.
ના, તું તો પરાણા ખાતા એમ કે
પરાણાની વાત નથી ભાઈ, આ તો ખાલી મારે સજેશન તો આલવું પડે ને, બધું સાચું તો કહેવું પડે ને બધું. સોનલ ભાભી બનાવે તો એમને પ્રમોશન મળે એમ થોડું.
માલપુઆ ભાઈ બનાવે.
માલપુઆ ભાઈ એને અમારા સોનલ ભાભીએ બનાવ્યા. સવારે અમે નાસ્તો કરે ને મમ્મીએ બનાવ્યા હતા, તો થોડું પડ્યું હતું ને, શું કહેવાય ને, ખીચું કહેવાય, શું કહેવાય
લાય પાલો લાય.
હે, એટલે ઓલું રગડો પડે બેટર કહેવાય.
હે પાણી હે સંગીત
આ એ સોનલ ભાભી એમ કે બેટર કહેવાય નહીં પડ્યું હતું, એટલે મેં ફરીથી બનાવી નાખ્યું. એટલે બપોરે અમારે ચાલુ થઈ ગયું હોય.
ઓલા ઓલી હવારમાં આવી હતી ચકલી નું શું કહેવાય?
એ ગેડી ગેડી નહીં, ગેગો.
ગેંડી.
Daddy daddy.
હા પડશે હમણાં વાટકી
આ ચિરાગ મસ્તી એવી કરે ને, વાત જ મૂકી દો.
તાર મોમ કીધે લે.
મમ્મી પણ નહીં ધોઈને આવી ગઈ છે.
તો હોય.
તો ચલો થોડું ખાઈ લઈએ, કારણ કે ખાવું તો પડે ને એકચ્યુઅલીમાં.
એને ખવડાવું એમ. ચિરાગ માર ખાઈ તો.
જો હેરાન કરે બહુ મમ્મીને હતું. અને સાસ એવી બને ને કે વગર ભેંસે અમારી સાસ એવી મસ્ત હોય. ઘરે બનાવીએ આપણે, ઘરે મેન્યુફેક્ચરિંગ છે અમારું. અને આ તો ધરાતો જ નહીં,
ભલે વાંધો ભલે, આ ખાઈ લે ચૂપચાપ.
આમ ના હોય પણ માપે રાખ મારા ભાઈ.
લે લે, માસી તને અસલ હાલ ખવડાવવાનું.
એ રહ્યું શાક તો ખાહે, આ રહ્યું શાકે ખાઈ ગયો ને પ્લસ મારી ચટણી ખાહે રહ્યું.
લાય
અને શું કે મને બટાકાનું શાક નહીં.
આવા શું હો આપણને એમ કે બટાકાનું શાક આપણે નહીં ખાવાનું, એટલે મારે ઓલે ચટણી કાઢ દો. તો આ ચટણી કાઢી, પણ ખાને ચટણી તો
ચટણી તાર મસ્તી કે લાઈ હે ફોફાડા મરાની.
તેલ પડ્યું હોય કાનું.
મરચું એવું તીખું તમારું.
અમે તો દરરોજ ખાઈએ
લાય વાટકી લાય સાસુ.
મરચું, આમે તીખું લાગે પાપે નાખ
તો તમે તો નાક વગર ના હો.
બસ લાલ લાલ મરચું ના થાય શાક.
વગર ના હોય. તો ચિરાગની એક વાત તમને હજુ નહીં ખબર હોય કે ચિરાગ હજુ આવડો મોટો થઈ ગયો ને તો હજુ પણ ઘોડિયામાં હોવે છે. એ તમને શરમ નહીં આવતી કે આને હવે ઘોડિયામાં તમારે બહાર કાઢીને બહાર હુવાર આવ્યો? હું ચા બેહું કોઈ દી? એ ચિરાગ, એ ચિરાગ અમારા બધા ખજાના હોય ને બધા ચેક કરે, ચાકણ ચાકણ શું ખજાનો પડ્યો. એ ચિરાગ, એમાં તો પૈસા ઘણા બધા હે, રહેવા દે ને, એમાં કઈ નહીં. કોણે મેલ્યા પૈસા અંદર? હે તારા છે ને પૈસા? તું તો તાર હતો નહીં. હારો કાઢ દો આ બાજુ. તો પપ્પા લગતે જાતા હે કે પૈસા કાઢ દો જો અંદર. પપ્પાને કે પૈસા કાઢ દો. એટલે પપ્પાને લઈ લે, પપ્પાને બોલો થાય તું ઘરમાં પૂરી. હે આ સાયકલ દીદીને આલ દઉં તો કને આપવાની? કને આપવાની? તને નહીં આપવાની, આ તો યસીને આપી દઉં. મને? હું તો તારો ચાચુ નહીં તો હું કોનો ચાચુ? બોલું નું? હારું તો બોલું ચાચુ, બોલું લગતે જતો રહું, બોલું મમાલું ઘણું બધું હો.
એ શું બોલવાનું કીધું તને?
તમને.
હમણાં ચિરાગ બહુ બોલતા શીખી ગયો અચાનક. ચિરાગ કોને આલ્યા છે એના સંસ્કાર આવા? એના પપ્પાએ શીખવાડ્યું હોય બધું ના બોલવાનું. અમારા ભાભી આરામમાં હે, એમને થાક બહુ લાગે છે, કામ બહુ અતિશય એમને આવે ને હાથ હમણાં બહુ, એટલે થાકી ગયા બહુ. ચલો હવે આપણે પણ જઈએ નોકરીએ. નોકરીએ તે હમણાં જ આવ્યા અને વાગી ગયા છે કંઈક 2, અને 2 વાગે આપણે રોટલા ખાધા છે. તો ચલો જઈએ નોકરીએ અને મળીએ સાંજે. તો હું નોકરીએ જવા નીકળ્યો તો ચિરાગ વાહે થઈ ગયો કે મારે પણ આબુ. એ કે ગાડી લઈને આબુ, પણ હું ગાડીમાં બેઠો, મને ગાડી જ નહીં આવડતી. ચિરાગ તું જતો રે ઘરે, પછી સાચું કામે જવાનું હોય. ચાકણ આવવાનું? બજારમાં શું લાવવાનું તારે? ચોકલેટ હું લેતા આવી છે. તારે આવીને શું કરવાનું હોય? તારે નહીં આબુ, હું જવું. તારે શું કરવું છે પણ આવીને એટલે? તો મારો રસ્તો આને રોકી લીધો હોય તો ખબર નહીં હવે હું ચારે પોકીશ નોકરીએ, કારણ કે આનો ત્રાસ બહુ અતિશય વધતો જાય.
આ ભાઈનો ત્રાસ છે, હદ ત્રાસ છે.
એ ચિરાગ, એને ચાચુને જવું હે.
કંટાળી. ઈ ના આવે તો મજા ના આવે ને, ઈ જો ને કોઈ જાવા ચાહે નહીં.
હા તો હેડ, હું તને ચોકલેટ લાવી દઉં. આ બાજુ હતો રે, આ બે જા. તાર હાથું
હા, બોલો.
શું લાવવાનું? કેક? તો શું લાવવાનું હે?
એ.
હા સારું હેડ, આઈસ્ક્રીમ ને? તો ચિરાગે ફાઇનલી મને રજા આલી દીધી છે કે મારા ઓલા આઈસ્ક્રીમ લેતા આવજો, એટલે વાત પતી ગઈ. તો ચલો આપણે જઈએ હવે નોકરીએ. તો ચલો આના કરતાં રાતના 11 વાગી ગયા છે અને ઊંઘ પણ બહુ આવે છે અને વિડીયો પણ હજુ એડિટિંગ કરવાનું બાકી છે. અને જો 11 વાગી ગયા છે અને આપણે સુવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચલો આજનો દિવસ કંઈક આપણો આવો રહ્યો ને આજનો બ્લોગ કંઈક આપણો આવો રહ્યો. તો અમારા બ્લોગ તમને જો આવા નવા પસંદ આવતા હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં, કારણ કે તમને ખબર જ છે કે મને તમારી કોમેન્ટ આવે એટલે બહુ જ મજા આવે અને કોમેન્ટનો રિપ્લાય આપવાની બહુ જ મજા આવે અને તમારી કોમેન્ટો પણ બહુ મસ્ત હોય. તો બસ આવી રીતે સપોર્ટ કરતા રહેજો અને ચેનલ પર ન હોય તો એ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા અને ગુડ નાઇટ. સબસ્ક્રાઈબ કરો જલ્દી યાર.